શબ્દમિત્ર યુટ્યુબ ચેનલના મંચ પર વિદ્યાર્થી મિત્રો આપ સૌનું સ્વાગત કરું છું. તારીખ 26/6/2025ને ગુરુવારના રોજ STI Mains ગુજરાતીનું પેપર પૂર્ણ થયું. એમાં વિભાગ 1 વ્યાકરણની મિત્રો હું ચર્ચા કરવા માટે માગું છું. આપના ઉત્તરો પણ તમે એની સાથે ચકાસી શકો છો, કેટલા સાચા છે અને કેટલા ખોટા છે, તમને ખ્યાલ પડી શકે એવું છે. જો કે વ્યાકરણનો જે ટોપિક જે છે એ ખૂબ જ સહેલો પૂછાયેલો છે. તો જોઈએ પ્રશ્ન નંબર 1. નીચે આપેલા પ્રશ્નના ઉત્તરો અલગ આપેલી OMR ઉત્તરમાં આપવા એ પ્રમાણે સૂચના આપેલી છે. બીજી સૂચના આપેલી છે, દરેકનો એક ગુણ આપણે આપવાનો છે. તો સાચો પડે તે ગુણ આપણો, ખોટો પડે તે લોકોનો છે. આપેલા રૂઢિપ્રયોગ માટે સાચા અર્થનો વિકલ્પ પસંદ કરો. એમાં આપણને રૂઢિપ્રયોગ આપેલો છે મગજમાં બેસવું, આ રૂઢિપ્રયોગ છે, એટલે કે મગજમાં ભૂસું ભરાવું, આ પ્રમાણેનો રૂઢિપ્રયોગ છે. એટલે ઘણી વખત એમ પણ કહેતા હોય છે ભાઈ મગજમાં બેઠું કે ના બેઠું, પણ એનાથી થોડો ઉલટા પ્રમાણમાં આ રૂઢિપ્રયોગ પૂછેલો છે, મગજમાં ભૂસું ભરાવું. એમાં ચાર ઓપ્શન આપેલા છે, ગેરસમજ કે હઠ વ્યાપવી, અક્કલ ઓછી હોવી, ચાનક ચડવી અને મક્કમ નિર્ણય કરવો. હવે મગજ ઓછું ચાલવું એવું હોય તો આપણને એવું લાગે કે અક્કલ ઓછી હોવી એ પ્રમાણે બને. મગજ પર ઘોડો સવાર થયું આવે તો એમ લાગે કે ચાનક ચડવી. અને બીજો આપણને આપેલો છે મક્કમ નિર્ણય કરવો, તો મગજમાં ઠાની લેવું એ હોય તો ત્યાં આગળ મક્કમ નિર્ણય કરવો એવું આવે. તો આપણી પાસે ઓપ્શન એ છે, તો સાચો જવાબ એ આવે, મગજમાં ભૂસું ભરાવું. એનો અર્થ એવો હતો કે ગેરસમજ કે હઠ વ્યાપી. આમ ઘણી વખત આનો પણ ઉપયોગ કરતા હોય છે, એના મનમાં મગજમાં ભૂસું ભરાઈ ગયું છે, એટલે એક પ્રકારનું ઘમંડ ભરાઈ ગયું છે, ગેરસમજ ભરાઈ ગઈ છે, હઠ વ્યાપી ગઈ છે, એવો અર્થ ત્યાં થાય. બીજો પ્રશ્ન છે, નીચે આપેલી કહેવત અને તેના અર્થનો સાચો વિકલ્પ પસંદ કરો. એમાં પહેલો આપેલો છે મન ગંગા તો કથરોટ મેં ગંગા, એટલે કે મન ચંગા તો કથરોટ મેં ગંગા. એનો અર્થ આપેલો છે અંતઃકરણ ચોખ્ખું હોય તો યાત્રા કરવાની જરૂર નથી. બીજો આપેલો છે કામ કર્યા તેણે કામન કર્યા, એનો અર્થ આપેલો છે ટાપ ટીપથી માણસ રૂપાળો લાગે. સીમાં આપેલો છે કાગડો દહીં થરું લઈ ગયો, એનો અર્થ આપેલો છે બોલકા માણસને વધારે ફાયદો થાય. અને ડી આપેલું છે છાશ લેવા જવું ને દોણી સંતાડવી, એનો અર્થ બને છે સસ્તી ચીજ લેવામાં શરમ અનુભવી. ચાર ઓપ્શનમાંથી કયો ઓપ્શન સાચો છે? તો મિત્રો બહુ જ સરળ આ પૂછેલો છે, એ આવે મન ચંગા. ચંગા એટલે પવિત્ર થાય, મન ચંગા તો કથરોટમાં ગંગા. મન આપણું પવિત્ર હોય ને તો ગંગામાં ડૂબકી મારવા માટે જવાની જરૂર નથી. કથરોટ એટલે નાનું એવું વાહન સાધન જે છે તે વાસણ એ પ્રકારનું. તો આપણે મન પવિત્ર હોય તો ગંગા નદીમાં ડૂબકી મારવા માટે ત્યાં જવાની જરૂર નથી.
હિન્દીમાં પણ આ કહેવાય છે મન ચંગા તો કથૌતી મેં ગંગા. કથૌતી એટલે કથરોટ. તેનો અર્થ બને છે અંતઃકરણ. અંતઃકરણ એટલે હૃદય થાય, મન પણ થાય. ચોખ્ખું હોય તો યાત્રા કરવાની જરૂર પડતી નથી. હવે કામ કરે તેણે કામન કર્યા તો આ ટાપટીપથી માણસ રૂપાળો લાગે એ કેમ નથી આવતું? તો એનો અર્થ ખરેખર એવું બને છે કે કામ કરનાર સૌને પ્રિય લાગે, એટલે જે અર્થ આપેલો છે એ પ્રમાણે એ ઉત્તર ખોટો છે. કાગડો દહીં થરું લઈ ગયો, એનો અર્થ આપેલો છે બોલકા માણસને વધારે ફાયદો થાય, તો એમાં પણ એનો અર્થ ખોટો આપેલો છે. એનો અર્થ બને છે સારી વસ્તુ નઠારાને હાથ જવી કે ગઈ. છાશ લેવા માટે જવું ને દોણી સંતાડવી, અહીંયા તેનો અર્થ આપેલો છે સસ્તી ચીજ લેવામાં શરમ અનુભવી, પણ એવો અર્થ થતો નથી. એનો અર્થ આ પ્રમાણે બને છે કે જે કામ કરવું અને તેની શરમ પણ રાખવી એ ઠીક નથી. જે કામ કરવું અને તેની શરમ પણ રાખવી એ ઠીક નથી. એટલે આ જે ડી જે છે એ પણ ખોટું આપેલું છે. માટે ઓપ્શન એ મન ચંગા તો કથરોટ મેં ગંગા, અંતઃકરણ ચોખ્ખું હોય તો યાત્રા કરવાની જરૂર નથી, એ ઉત્તર ત્યાં આગળ સાચો છે. બી સી ડી ગલત છે. નીચે આપેલા શબ્દ સમૂહ એક શબ્દ આપો. એમાં શબ્દ સમૂહ પણ ખૂબ સહેલો પૂછેલો છે. એમાં આપણને આપેલું છે કદી નિષ્ફળ ન જાય તેવું અમોઘ શસ્ત્ર. તો કદી નિષ્ફળ ન જાય તેવું અમોઘ શસ્ત્ર કે બાણ, તેને કહેવામાં આવે છે રામ બાણ. આ તેનો સાચો વિકલ્પ છે. આપણે એવું પણ શબ્દનો ઉપયોગ કરીએ છીએ કે તો રામબાણ ઈલાજ છે, એટલે ક્યારેય નિષ્ફળ ન જાય. કદી નિષ્ફળ ન જાય તે અમોઘ બાણ, બાણના બદલે શસ્ત્ર પણ અંદર આવે. જવાબ એક જ છે, રામબાણ. ગાંડીવ ના આવે, ગાંડીવ તો અર્જુનનું ધનુષ બાણ હતું. સુદર્શન ભગવાન શ્રી કૃષ્ણનું ચક્ર છે. અગ્ન્યસ્ત્ર એ મિસાઇલનું નામ છે. એટલે બી, સી અને ડી ના આવે, સાચો ઉત્તર રામબાણ આવે. ત્યાર પછીનો પ્રશ્ન આપેલો છે સાચી જોડણી કઈ છે? એમાં એ આપેલો છે હકુમત. પરંતુ હકુમતની જોડણી ખરેખર સાચી લખવી હોય તો આ પ્રમાણે આવે, હ પછી કને દીર્ઘ ઉ બને અને મ અને ત, આ જોડણી સાચી. આપણને રસ્સો આપેલું છે એટલે એ ઓપ્શન ખોટું છે. પછી આપેલું છે કુતૂહલ. કુતૂહલનો અર્થ બને છે જિજ્ઞાસા, એમાં પણ ભૂલ છે, એ પ્રમાણે જોડણી આવે નહીં. એનો અર્થ આ પ્રમાણે બને છે કુ અને તને દીર્ઘ ઉ આવે, કુ તુ હ લ, આ પ્રમાણે બને. અને કુતૂહલનો અર્થ બને છે જિજ્ઞાસા, એટલે બી ઓપ્શન આપેલું છે એ પણ ત્યાં આગળ જોડણીની દ્રષ્ટિએ ખોટું છે. આપણને પ્રશ્ન પૂછેલો છે સાચી જોડણી કઈ. પછી સીમાં આપણને આપેલું છે કબૂલાત. તો દોસ્તો કબૂલાતની પણ જોડણી જે લખેલી છે એ ખોટી છે. તો ભૂલ ક્યાં છે? કબૂલાત બને દીર્ઘ આવે, અહીંયા દીર્ઘ આવે, અહીંયા દીર્ઘ આવે, અહીંયા દીર્ઘ આવે, એટલે એ બી અને સી નથી આવતા. આપણો સાચો ઉત્તર છે વસૂલાત. આ જોડણીમાં સાચો ઉત્તર છે. પ્રશ્ન પૂછેલો છે નીચે આપેલા શબ્દમાંથી સાચી જોડણીનો વિકલ્પ પસંદ કરો. તો જે છેલ્લી આપેલી છે વસૂલાત, એ તેનો ઉત્તર સાચો છે. હવે ત્યાર પછી છે લેખન રૂઢિ અને ભાષાની દૃષ્ટિએ કયું વાક્ય યોગ્ય છે એ આપણે જોવાનું છે. આ બહુ કન્ફ્યુઝન વાળું છે. આપણને લાગે કે એ પણ સાચું છે, સી પણ સાચું છે એવું આપણને લાગે, પણ ખરેખર તેનો સાચો ઉત્તર જે છે, પહેલું વાક્ય આપણને આપેલું છે કે અમે આકાશમાં તારા જોઈએ છે. હવે તારા જોઈએ છે એવો શબ્દ ના આવે, ભૂલ તો અહીંયા છે. જોઈએ છે નો અર્થ બને એટલે કે કઈ આપણી ઈચ્છા છે, આમ બાર બોર્ડ મારે ને કે અહીં કારીગર જોઈએ છે, તો એ ઈચ્છાના અર્થમાં કે લેવાના અર્થમાં છે. હવે ખરેખર એનું અવલોકન કરતા હોય, નિરીક્ષણ કરતા હોય તો જોઈએ છે શબ્દ ના આવે. શું આવે? અમે આકાશમાં તારા જોઈએ છીએ એવું આવે, જોઈએ છીએ આવે, પણ અહીંયા છીએ છે એટલે એના અનુસંધાનમાં વિધાન ખોટું છે. પછી બીજું આપેલું છે વગર જણાવે કચેરીમાં ગેરહાજર રહેવું જોઈએ નહીં. હવે આપણને બી ઓપ્શન સાચું લાગે, પણ બી ઓપ્શનમાં પણ ભૂલ છે. ક્યાં ભૂલ છે એ પણ તમને કહી દઉં. વગર જણાવે શબ્દ ના આવે, જણાવેના બદલે આ પ્રમાણે આવે જ અણા વર્ધો યન એક માત્ર એવી, વગર જણાવે આ રીતે લખેલું હોય તો સાચું આવે. વગર જણાવે કચેરીમાં ગેરહાજર રહેવું નહીં, એટલે બી પણ ખોટું છે. સી આપેલું છે શિયાળામાં ઠંડી પડતી હોય છે, એક અહીંયા ભૂલ છે, હોય શબ્દ ના આવે, ત્યાં આગળ આવે શિયાળામાં ઠંડી પડતી હોય છે, આ આવે. હવે કોઈ વિદ્યાર્થીને એવું લાગે કે શિયાળામાં ઠંડી પડતી છે એવું લખીએ તો ખોટું. હો ઈ અહીંયા ભૂલ છે, હો ઈ ના આવે, હો ય આવે. જણાવે એમાં ભૂલ છે, જણાવે આવે, અને જોઈએ છે એવું ના આવે, જોઈએ. જો એક અહીંયા ભૂલ છે, અમે આકાશમાં તારા જોઈએ છીએ તો એવું લખેલું તો વિધાન સાચું આવે, પણ જોઈએ છીએ એટલે કંઈક લેવાની ઈચ્છાના અર્થમાં છે. હવે આપણી પાસે ઓપ્શન ડી વધ્યું, ઓપ્શન ડી સાચું છે. લોઢું ગરમ હોય ત્યારે તેને તરત ટીપવું જોઈએ, એ ઓપ્શન સાચું છે. જેને આ ઓપ્શન સાચું છે તેનો એક માર્ક પાકો છે. પ્રશ્ન નંબર છઠ્ઠો, રૂઢિપ્રયોગ એનો સાચો અર્થ કયો છે એ આપણે જોવાનો છે. પહેલું આપેલું છે અંગૂઠો દેખાડો, એનો અર્થ બને છે પ્રોત્સાહન આપવું, એ ખોટું છે. અંગૂઠો દેખાડો એટલે પ્રોત્સાહન આપવું એવો તેનો અર્થ બનતો નથી. એટલે ખરેખર તેનો અર્થ એ બને છે અંગૂઠો દેખાડો એટલે એને આપણે ઘણા બધા અર્થ કરીએ છીએ. અંગૂઠો દેખાડો એટલે ડીઓ બતાવવો, નાસીપાસ થયેલાને ચીડવવું, કબૂલ ન કર્યાની નિશાની કરવી, નાપસંદગી દેખાડવી, વિરોધ દર્શાવવો, હાંસી કરવી, મસ્કરી કરવી, આવા બધા અર્થ થાય.
અહીંયા આપણને અર્થ આપેલો છે પ્રોત્સાહન કરવું, આપવું કે કરવું. તો પ્રોત્સાહન કરવું, આપવું એ તેનો ઉત્તર ત્યાં આગળ છે નહીં. સાચો ઉત્તર કયો આવે છે એ આપણે ત્યાં જોઈએ. એટલે ઓપ્શન એ જે છે રૂઢિપ્રયોગનો અર્થ આપેલો છે એ ત્યાં આગળ સાચું છે નહીં, એટલે એની પર ચોકડી પ્રેમથી મારી દઈશું. બી આપેલું છે જાળી નાખવું. તો જાળી નાખવુંનો અર્થ વરસાદ પડવો એવું ના થાય. જાળી નાખવું કે ઝાટકી નાખવું, આ બંને શબ્દો એક જ છે, બંનેનો અર્થ એક જ થાય છે. જાળી નાખવાનો અર્થ બને છે ખૂબ ધમકાવી નાખવું અથવા તો ઠપકો આપવું. ઝાટકી નાખવો હોય તો પણ આ જ આવે. સારી પેટે ઠપકો આપો કે માર મારીને હલકું કરવું, એટલે ઝાટકી નાખો ને જાળી નાખવું બંનેનો અર્થ એક જ થાય છે. પણ અહીંયા આપણને આપેલો છે વરસાદ પડો, તો બી ઓપ્શન ખોટું છે, એ ના આવે. ઘાસ કાપવું એનો અર્થ આપેલો છે ગપ્પા મારવા, તો એ પણ ખોટું છે. ઘાસ કાપવું એટલે ગપ્પા મારવા ન થાય, એનો અર્થ બને છે ઘાસ કાપવું એટલે સાંભળવું નહીં, ઉપેક્ષા કરવી, પછી ગણકારવું નહીં, તુચ્છ કામ કરવું, ફોગટ મહેનત કરવી, આ પ્રમાણે બને. આપણે ઘણીવાર કોઈ એમ કહેતું હોય કે મેં તને આટલું બધું સમજાવ્યું, શું તારી આગળ ઘાસ કાપી રહ્યો છું, એ અર્થમાં તેનો વાક્ય પ્રયોગ થાય. તો આપણી પાસે ઓપ્શન ડી છે, ઓપ્શન ડી આવે, એનો સાચો જવાબ છે દાઢીમાં હાથ ગાલવો. એનો અર્થ એવો થયો કે ગરજપૂર્વક મદદ માગવી, લેવી નહીં, ગરજપૂર્વક મદદ માગવી, એટલે સાચો ઉત્તર ડી છે, જેને ટીક કરેલું છે એનો એક ગુણ તેને પ્રાપ્ત થશે. ત્યાર પછી આપેલું છે આપેલી કહેવત માટે સાચા અર્થનો વિકલ્પ પસંદ કરો. ઘી ઢળ્યું તો ખીચડીમાં ઢળ્યું, ઘી ઢળ્યું તો ખીચડીમાં, અહીંયા આ પ્રમાણે આપેલું છે ઘી ઢળ્યું તો ખીચડીમાં ઢળ્યું, એમ પણ આવે છે. તો સુકન થવા, પોતાને અથવા પોતાને જ લાભ થવો, ખાવા પીવાનું સુખ હોવું, વધારે લાભ થવો. હવે સામાન્ય તાર્કિક વિચારો ને આપણે ખીચડી ખાતા હોય તો ખીચડી બનાવી છે ને એમાં ઘી ઢળીએ તો કે નુકસાન નથી, કારણ કે ખીચડી તો ખાવાની જ છે જ ને, કંઈ ફેંકી દેવા તો નથી, એટલે નુકસાન તો છે નહીં. એટલે સાચો ઓપ્શન જે છે ને મિત્રો અહીંયા આગળ બી આવે. શું બી આવે? કે પોતાને અથવા પોતાનાને જ લાભ થવો. ઘરમાં ખીચડી બનાવી અને ઘી ઢળી જાય ભૂલથી તો આપણે ખીચડી ખાવાની છે, એટલે આપણને જ લાભ થયો, એનો અર્થ એ બને છે સુકન થવા ના. પછી ખાવા પીવાનું સુખ હોવું એ પણ ઓપ્શન ના આવે. ડી વધારે લાભ થવો એ પણ આપતો નથી. હવે બહુ જ મહત્વનો નાટીગુટીવાળો પ્રશ્ન છે. આમાં મને લાગે છે ત્યાં સુધી મોટાભાગના વિદ્યાર્થીઓને ઘણી બધી ભૂલો હશે. તેમાં પ્રશ્ન આપણને આપેલો છે, ચાર ઓપ્શન છે. એક એક વિદ્યાર્થીઓ શાળામાં ઉત્સાહપૂર્વક આવતા હતા. હવે નિયમ મિત્રો તમને કહી દઉં કે પ્રત્યેક, દરેક, એક એક, એટલે કે એક એક એમ, પ્રત્યેક, દરેક, એક એક આ પ્રમાણે હોય ને તો પછીની સંજ્ઞા બહુવચનમાં ના આવે. અહીંયા સંજ્ઞા બહુવચનમાં છે, પ્રત્યેક વિદ્યાર્થીઓ, દરેક વિદ્યાર્થીઓ.
એકે એક વિદ્યાર્થીઓ, એક એક વિદ્યાર્થીઓ, તો પછીની સંજ્ઞા બહુવચનમાં ના આવે. અહીંયા બહુવચનમાં આપેલી છે એટલે આગળ આપણે જોવાનું જ ના હોય. આ વિધાન વાક્યની રીતે ખોટું છે. એકે એક વિદ્યાર્થીઓ શાળામાં ઉત્સાહપૂર્વક આવતા હતા, ખોટું છે. બી આપેલું છે એકે એક વિદ્યાર્થી શાળામાં ઉત્સાહપૂર્વક આવતા હતા. આપણને લાગે કે આ સાચું થયું ને, એક એક પછી સંજ્ઞા તો અહીંયા એક વચનમાં છે તો સાચું થયું? ના, સાચું ના થાય. કેમ? કારણ કે એક એક એટલે પર પર્સનની વાત કરી છે, એટલે આ બહુવચનમાં ના આવે. ઉત્સાહપૂર્વક આવતા હતા એ બહુવચનમાં આવે ને, એક અહીંયા ભૂલ છે. પછી આપેલું છે એકે એક વિદ્યાર્થીઓ શાળામાં ઉત્સાહપૂર્વક આવતા હતા. આ સી વિધાન પણ ખોટું છે. કઈ રીતે ખોટું બને છે? એકે એક, આ વચમાં સ્પેસ આપેલું છે, સ્પેસ ના આવે. અને ઉત્સાહપૂર્વક આ સામાસિક શબ્દ પણ જોડે લખવાનો હોય, એટલે આ જે જગ્યા આપેલી છે એ ભૂલ છે. એકે એક આ જે જગ્યા આપેલી છે એ ભૂલ છે. આ સામાસિક શબ્દ છે જોડે જ લખાય, એકે એક અને ઉત્સાહપૂર્વક, ત્યાં ભૂલું છે એટલે આવતું નથી. અને બીજું એક એક પછી વિદ્યાર્થી પાછું બહુવચનમાં આપેલું છે, એ પણ ભૂલ છે. એક અહીંયા પણ ભૂલ છે અને અહીંયા પણ ભૂલ છે. આવતા હતા બહુવચનમાં આવે નહીં, તો ઓપ્શન ડી આવે, એકે એક વિદ્યાર્થી શાળામાં ઉત્સાહપૂર્વક આવતો હતો, મતલબ કે પર પર્સન થઈ, એટલે અહીંયા જે ક્રિયાપદ જે છે ક્રિયાપદ એક વચનમાં આવે. એકે એક વિદ્યાર્થી એક વચનમાં છે, શાળામાં ઉત્સાહપૂર્વક આવતો હતો. એ બી સી એ ઓપ્શન આપણા ખોટા છે. ઓપ્શન ડી નિયમ પ્રમાણે સાચો આવે. આ વ્યાકરણનો નિયમ છે, પ્રત્યેક, દરેક, એક એક પછી સંજ્ઞા એક વચનમાં આવે અને બધા, તમામ, માનો કે બધા લખેલું અને બધા વિદ્યાર્થીઓ શાળામાં ઉત્સાહપૂર્વક આવતા હતા તો આ વિધાન સાચું આવે પહેલું, પણ બધા નથી, એક એક છે, એક વચન થઈ ગયું એટલે એ ખોટું છે. હવે અહીંયા આવતા હતા પણ ના આવે, એક એક એટલે પર વિદ્યાર્થીની વાત છે. એક એક વિદ્યાર્થી શાળામાં ઉત્સાહપૂર્વક આવતો હતો, આ પણ થયું. બધા હોય તો આ રીતે વાક્ય બને, બધા વિદ્યાર્થીઓ શાળામાં ઉત્સાહપૂર્વક આવતા હતા, તો એ રીતે ત્યાં આગળ સાચું બને. પણ અહીં બધા તો આપેલું નથી. આપણને જે પ્રશ્ન પૂછેલો છે એના અનુસંધાનમાં ડી ઉત્તર સાચો છે, બાકીના ઉત્તર એના ખોટા છે. પછીનો પ્રશ્ન છે લેખન રૂઢિ અને ભાષા શુદ્ધિની દ્રષ્ટિએ ખોટા વાક્યનો વિકલ્પ પસંદ કરવાનો છે. હવે આમાં તમારે જે છે એ ખોટો વિકલ્પ આપણે ત્યાં આગળ પસંદ કરવાનો છે, તો કયો ખોટો વિકલ્પ ત્યાં આપણે શોધીશું એની આપણે ત્યાં આગળ વાત કરીએ તો ખોટો વિકલ્પ કયો આવશે, એના ચાર ઓપ્શન આપણને આપેલા છે, એ જરા આપણે વાંચીએ. આ વાડીમાં ક્યાં ક્યાં વૃક્ષો ફળ આપે છે. હવે આ ક્યાં ક્યાં છે, કયા કયા શબ્દ નથી. તમે આ લખો ને રમેશ તું ક્યાં જાય છે, તો આ ક્યાં આવે, ક્યાં એટલે વેર, WHERE. અને આપેલું છે કયા, કયા, બંને વચ્ચેનો તફાવત છે બંને શબ્દોમાં, ક્યાં છે ને કયા છે, કયા વિદ્યાર્થી હતા, કયા લોકો હતા, ક્યાં જાય છે. એક સ્થળમાં છે ને કોઈને શોધવા માટેનું છે. તો આ વાડીમાં ક્યાં ક્યાં વૃક્ષો ફળ આપે છે એવું ના આવે, અને સાચું બનાવો તો શું આવે? અહીં માથે બિંદી જે છે ને એ નીકળી જાય, શું આવે? કયા કયા. તો પણ ક્યાં ક્યાં છે એટલે એ ભૂલ છે. વિશ્વના ક્યાં ક્યાં દેશો સમૃદ્ધ છે, ફરી પાછી એ ભૂલ છે ત્યાં આગળ, એટલે ક્યાં ક્યાં પણ આવે નહીં. હવે આપણી પાસે ઓપ્શન સી અને ડી છે. ભારતના કયા કયા રાજ્યો સમૃદ્ધ છે અને ભારતના કયા કયા પર્વતો પર બરફ પડે છે. તો ઓપ્શન ડી જે છે, ભારતના આ કયા કયા શબ્દ સાચો છે, કયા કયા રાજ્યો સમૃદ્ધ છે અને કયા કયા પર્વતો પર બરફ પડે છે. પણ મિત્રો વાક્ય રચનામાં અહીંયા ભૂલ છે, બરફ પડે છે એવું ના આવે, ભારતના કયા કયા પર્વતો પર હિમવર્ષા થાય છે એવું આવે, બરફ પડે છે એવું આવે નહીં. એટલે વાક્યમાં ત્યાં આગળ ભૂલ છે, એટલે ઓપ્શન ડી ના આવે, ઓપ્શન સી આવે, ભારતના કયા કયા રાજ્યો સમૃદ્ધ છે, બરફ પડે છે એવું ના આવે, હા, હિમવર્ષા થઈ એમ કહેવામાં આવે, એટલે ત્યાં એની ભૂલ છે. ભારતના કયા કયા પર્વતો પર બરફ પડે છે એ પ્રમાણે ત્યાં આગળ આવે નહીં, એટલે જે એ ઓપ્શન આપેલું છે ડી, એ ઓપ્શન ત્યાં આગળ ખોટું છે. હવે પછીનો પ્રશ્ન આપણને આપેલો છે, નીચે આપેલા ઉદાહરણોમાંથી રૂપક અલંકારનો વિકલ્પ પસંદ કરો. અંતિમ પ્રશ્ન છે, તેનામાં લાગણીનો છોડ રોપાઈ ગયો હતો. આપણે જે શોધવાનું છે રૂપક અલંકારનો વિકલ્પને પસંદ કરવાનો છે, રૂપક અલંકાર. હવે આપણને પ્રશ્ન એવું લાગે કે રૂપક અલંકારની વ્યાખ્યા સ્પષ્ટ હોવી જોઈએ. રૂપક અલંકાર એટલે ઉપમેય અને ઉપમાન એકરૂપ હોય એને રૂપક અલંકાર કહેવામાં આવે, એટલે કે ઉપમેયને ઉપમાનનું રૂપક આપવામાં આવે. તો જોઈએ ABCD માંથી કયું વાક્ય બંધ બેસતું છે, રૂપક અલંકાર ત્યાં આગળ આવે. પહેલું છે તેનામાં લાગણીનો છોડ રોપાઈ ગયો હતો. ઓપ્શન બી લઈએ, બપોર શિકારી કૂતરા જેવું છે, તો આ ના આવે કારણ કે આ ઉપમા અલંકાર છે. બપોર ઉપમેય છે, એની સરખામણી શિકારી કૂતરા સાથે કરી છે, એટલે બી ઓપ્શન આવે નહીં. સી છે વાઘ જેવો વાઘ ભાગી ગયો, જે ઉપમેય વાઘ છે એને જ ઉપમાન તરીકે દર્શાવવામાં આવ્યું છે, એટલે સી ઓપ્શન પણ આવે નહીં, એ અનન્વય અલંકાર થયો. આ જે છે બપોર શિકારી કૂતરા જેવું છે, આ ઉપમા થયો. આપણને પ્રશ્ન પૂછેલો છે રૂપક અલંકારનો, વાઘ જેવો વાઘ પણ ભાગી ગયો, એ અનન્વય થાય એટલે એ પણ આવે નહીં. અને ડી આપેલું છે વનની વેલીઓ શકુંતલાની વિદાય વખતે રડવા લાગી, એ સજીવારોપણ અલંકાર આવે, સજીવારોપણ અલંકાર છે. પ્રશ્નમાં પૂછેલું છે રૂપક અલંકાર કયો, એટલે ડી પણ ના આવે. તો આપણી પાસે જે ઓપ્શન વધ્યો તેનામાં લાગણીનો છોડ રોપાઈ ગયો. તો લાગણી અને છોડ આવો નિયમ આવે છે. લાગણી જે છે ને એ ઉપમેય છે, એને રૂપક શાનું આપ્યું? છોડનું આપ્યું, લાગણીનો છોડ એક આ. અને બીજું એક પણ નિયમ છે કે જ્યારે ઉપમેય અને ઉપમાન નો, ની, નું, ના, કેરો, કેરી, કેરી, તણો, તણી આનાથી જોડાયેલા હોય તો પણ રૂપક અલંકાર બને. તો લાગણી અને છોડ એ નો પ્રત્યેથી જોડાયેલા છે, આ રીતે પણ તમે એને સાચું કહી શકો. અને લાગણી એ ઉપમેય છે, એને રૂપક આપેલું છે, છોડનું આપેલું છે. લાગણી કરી પણ એ રૂપક શાનું બની ગયું? છોડનું બની ગયું. એટલે આ એ ઓપ્શન જે છે એ રૂપક અલંકાર છે. જે વિદ્યાર્થીએ ઓપ્શન એ ટીક કરી હોય એનો એક માર્ક એમને મળી શકે એવું છે. જો ગ્રામર બહુ સરળ પૂછેલું છે, 10માંથી 10 આવી શકે એવા છે. આની સાથે ગુજરાતી વિષય STI mains જે 10 માર્કનું ગ્રામર હતું એની મિત્રો અહીં સમજૂતી પૂર્ણ કરું છું. આ ચેનલને લાઇક્સ કરજો, શેર કરજો અને જે પ્રશ્નપત્રનો જે એનું ચર્ચા કરી છે એની જે સમજૂતી આપી છે આપના મિત્રો સુધી પણ શેર કરજો. એવી શુભેચ્છા સાથે મિત્રો આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.